દેશમાં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને આ સરકારે દેશની જનતાને, ખાસ કરીને યુવાઓને એક વાયદો આપ્યો હતો કે દર વર્ષે 2 કરોડ નોકરી આપવામાં આવશે, એટલે કે રોજગારી. પણ કેન્દ્ર સરકારના ગાલ ઉપર તમાચો મારતો એક વિડીયો થોડા દિવસ પહેલા ગુજરાતના અંકલેશ્વરથી આવ્યો હતો કે જ્યાં 10 પોસ્ટ માટે હજારો લોકો ભેગા થયા હતા. ત્યારબાદ વધુ એક વિડીયો હવે સામે આવ્યો છે અને આ વિડીયો આવ્યો છે દેશના સૌથી મોટા આર્થિક મહાનગર તરીકે ઓળખાતા મુંબઈથી, સપનોની નગરી મુંબઈથી. નોકરી મેળવવા માટેના સંઘર્ષનો વધુ એક વિડીયો મુંબઈથી સામે આવ્યો છે અને તેને જોતા આપનું હૃદય પણ થંભી જશે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે મુંબઈના કલીનામાં એર ઇન્ડિયા કંપનીની ઓફિસમાં નાસભાગ જેવી સ્થિતિ જોવા મળી હતી, અફરાતફરી મચી હતી. સૂત્રોની વાત માનીએ તો એર ઇન્ડિયાએ યુટિલિટી એજન્સીની 1802 જગ્યા ઉપર ભરતી માટે વોક-ઇન ઇન્ટરવ્યૂની જાહેરાત કરી હતી. આ જાહેરાત થતાની સાથે સમયે અને નિયત સ્થળે હજારોની સંખ્યામાં ઉમેદવારો એટલે કે યુવાઓ પહોંચ્યા હતા. કંપનીએ જણાવ્યું હતું કે લગભગ 15,000થી વધુ લોકો ઇન્ટરવ્યૂ દેવા માટે એક જ સમયે ભેગા થઈ ગયા હતા. તે જ સમયે એવિએશન ઇન્ડસ્ટ્રીઝ ગિલ્ડે તેમની સંખ્યા લગભગ 50,000ની રાખી હતી. નોકરી મેળવવાનો ઘસારો એટલો બધો વધી ગયો હતો કે સ્થિતિ કંટ્રોલની બહાર થઈ હતી. આ પછી કંપનીને ડર લાગતા કંપનીએ લોકોને તેમના સીવી સબમિટ કરવા અને ત્યાંથી ચાલ્યા જવાનું કહ્યું હતું, પણ તેની પહેલા આ વિડીયો viral થઈ ગયો છે. આ વિડીયોને જોતા આપને લાગશે કે દેશમાં રોજગારીની દાવા કરતી કેન્દ્ર સરકારના દાવાઓ કેટલા સાચા છે અને કેટલા ખોટા છે. એર ઇન્ડિયામાં નોકરી માટે વોક ઇન ઇન્ટરવ્યૂ આપવાનો હતો અને તેના માટે જાહેરાત આપવામાં આવી હતી, જેના માટે મુંબઈના કાલિનામાં એક સાથે 15,000થી વધુ યુવકો એટલે કે જેને બેરોજગાર કરી શકાય તે લોકો પહોંચ્યા હતા. 1800 ખાલી જગ્યાઓ માટે હજારો લોકો પહોંચતા અફરાતફરી અને નાસભાગ મચી ગઈ હતી. ધક્કામુક્કીની સ્થિતિ સર્જાઈ હતી. અનેક યુવાઓ ઝાડ ઉપર ચડી ગયા હતા અને ત્યારબાદ તો સ્થિતિ કંટ્રોલની બહાર ચાલી ગઈ હતી, જેને કારણે કંપનીએ લોકોને તેમના સીવી તાત્કાલિક સબમિટ કરી અને જગ્યા છોડી દેવાનું સૂચન કર્યું હતું. નોકરી માટે આ લડાઈનો વિડીયો અત્યારે મુંબઈ સહિત દેશભરમાં viral થયો છે. સૂત્રોની વાત માનીએ તો લગભગ 50,000 લોકો એક જ સમયે એક જ નિયત સ્થળે પહોંચતા આ સ્થિતિનું નિર્માણ થયું હતું. લોકોને ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ નાસભાગ જેવો માહોલ સર્જાતા ત્યારે પૈસા લેવામાં નહીં આવે તેવું પણ કંપનીએ જણાવ્યું હતું અને તેમને કહેવામાં આવ્યું કે તમે તમારા માત્ર સીવી સબમિટ કરી તાત્કાલિક આ જગ્યા છોડી દો, બાદમાં જેની ક્રેડિટ હશે એટલે કે યોગ્યતા હશે તેને બોલાવવામાં આવશે. આ દરમિયાન એક વ્યક્તિ ઘાયલ પણ થયો છે. એર ઇન્ડિયા એરપોર્ટ સર્વિસ લિમિટેડના સીઈઓએ કહ્યું છે કે લગભગ 15,000 લોકો હતા, 50,000 લોકો નહોતા અને તેમના અરજી ફોર્મ સબમિટ કરવા આવ્યા હતા. આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા ગુજરાતના ભરૂચમાંથી પણ આવો જ એક વિડીયો viral થયો હતો. એક હોટેલમાં એક કંપનીના ઇન્ટરવ્યૂ માટે હજારો લોકો એટલે કે અરજદારોનું ટોળું ઉમટી પડ્યું હતું અને તે કાબુ બહાર ગયું હતું, જેને કારણે ત્યાં પણ નાસભાગ જેવો માહોલ સર્જાયો હતો અને રેલિંગ પણ તૂટી હતી. આ નાસભાગમાં એક વિદ્યાર્થી પણ પડી ગયો હતો અને ઘાયલ થયો હતો. હવે મુંબઈથી આ વિડીયો આવતા ચર્ચા તે શરૂ થઈ છે કે શું સાચે દેશમાં બેરોજગારોની સંખ્યા વધી રહી છે? જે કેન્દ્ર સરકાર 2 કરોડ નોકરી આપવાની વાત કરતી હતી તે કેન્દ્ર સરકારની રોજગારી આપવાની વાત, તેના વચન અને તેના વાયદાઓ ક્યાં છે? કહેવાય છે કે લોકો નોકરી માટે મુંબઈ તરફ પ્રયાણ કરે છે. તમારે તમારા સપનોને પૂર્ણ કરવા હોય તો મુંબઈ જાઓ છો. બોલિવૂડથી લઈ અનેક મોટી વિદેશી અને સ્વદેશી કંપનીઓ મુંબઈમાં છે, તેથી લોકોને એવું હોય છે કે ત્યાં જવાથી તમને નોકરી મળી જાય છે. કહેવાય છે કે મુંબઈમાં રોટલો મળે પણ રહેવા માટે ઓટલો ના મળે, પણ હવે આ મુંબઈના વિડીયોથી કદાચ આ કહેવત પણ ખોટી સાબિત થાય. હકીકત તે છે કે આ વિડીયો અત્યારે ટ્રેન્ડિંગ કરી રહ્યો છે સોશિયલ મીડિયા ઉપર. જો આ સમયે કોઈ મોટી જાનહાની થઈ હોત તો જવાબદારી કોની લેત? દેશભરમાં નોકરીઓ માટે યુવાઓ પડાપડી કરી રહ્યા છે. લાખો વિદ્યાર્થીઓ એવા પણ છે કે જે નોકરી માટે ને પોતાના શિક્ષણ માટે દેશ છોડીને વિદેશ સ્થાયી થઈ રહ્યા છે, પણ જે દેશમાં છે, જેનો પરિવાર છે, તેઓ નોકરીઓ માટે જગ્યા ઓછી હોય છે અને વિદ્યાર્થીઓ ઝાઝા હોય છે, ત્યારે આ સ્થિતિનું નિર્માણ થાય છે. તમારે બુનિયાદી ઢાંચાથી આ શરૂઆત કરવી પડશે કે આ બેરોજગારી કેમ દૂર થાય. મુખ્ય વિપક્ષ કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓ અનેક વખત બેરોજગારીને લઈને કેન્દ્ર સરકાર ઉપર આરોપ લગાવે છે. ગુજરાતના ભરૂચમાંથી જ્યારે વિડીયો viral થયો ત્યારે રાજ્ય સરકારના મંત્રીએ સ્પષ્ટતા કરી કે આ બેરોજગારોની ભીડ નથી, ચોખ્ખું લખેલું હતું કે અનુભવોની જરૂર છે. પણ છતાં પણ તે વિડીયોને કારણે રાજ્ય સરકાર મુશ્કેલીમાં મુકાઈ. હવે મુંબઈના વિડીયોએ કેન્દ્ર સરકારને તમાચો માર્યો છે.
કે સાચે દેશમાં કેટલા બેરોજગારો છે? જો તમે નોકરી આપવાનું વચન આપો છો, સરકારી હોય, અર્ધ સરકારી હોય કે પ્રાઇવેટ કંપનીઓ જે દેશમાં કહેવાય છે કે કરોડો રૂપિયાનું રોકાણ કરે છે, વાઇબ્રન્ટ સમિટો થાય છે, કેન્દ્ર સરકાર મોટી જાહેરાત આપે છે કે આ કંપની ગુજરાતમાં રોકાણ કરશે, આ કંપની દેશના અન્ય રાજ્યમાં રોકાણ કરશે, અબજો મિલિયનર રૂપિયાનું રોકાણ થાય છે, તો પછી આ નોકરી માટેની પડાપડી કેમ? કેમ આ યુવાનો નોકરી મેળવવા માટે ધક્કામુક્કી કરે છે, નાસભાગ થાય છે, અફરાતફરી મચે છે? એક જ જગ્યાએ 1800થી વધારે પદ માટે જ્યારે 50,000ની આસપાસ બેરોજગાર યુવાનો ભેગા થઈ જાય તો આ તમાચો સરકારને છે, સરકારી સિસ્ટમને છે કે સરકારના વિકાસને છે? નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.